ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. જગતની પાલનહાર માંગ મેલડી આ રાશિવાળા લોકોના મનમાં રહેલી બધી જ ઈચ્છાઓ કરશે પૂરી, વિચારશો એ બધું જ મળશે. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિવાળા લોકોનો મૂડ કોઈ વાતને લઈને ખરાબ થઈ શકે છે. તમારે તમારી કાર્ય સંબંધિત યોજનાઓને યોગ્ય રીતે સમજવી પડશે અને આગળ વધવું પડશે, નહીતર કાર્યમાં અડચણો આવવાની સંભાવના રહેલી છે. તમે તમારા પરિવારના સભ્યો સાથે આનંદદાયક સમય પસાર કરશો. અમુક લોકો તમારા સારા સ્વભાવનો લાભ લેવાના પ્રયાસ કરી શકે છે. કાર્યસ્થળના વાતાવરણમાં અમુક ફેરફારો થઈ શકે છે. કોઈ પણ ફેરફાર માટે તૈયાર રહેવું. તમારે પોતાના કામ પર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર રહેશે. દાંપત્ય જીવન સારું રહેશે. ઘર પરિવાર કે સંબંધોમાં કોઈ પણ પરિસ્થિતિનો અંત લાવી શકશો. નકારાત્મક વિચારોથી દૂર રહેવું. વૃષભ રાશિની વાત કરીએ તો વૃષભ રાશિવાળા લોકો સકારાત્મક ઉર્જાથી ભરપૂર રહેશે. માંગ મેલડીની કૃપાથી આર્થિક લાભ મળવાની સંભાવના રહેલી છે. રચનાત્મક કાર્યમાં સફળતા મળશે. માનસિક તણાવ ઓછો રહેશે. ઘર પરિવાર માટે કિંમતી વસ્તુઓની ખરીદી કરી શકો છો. તમારા જીવનમાં અમુક સોનેરી તક મળવાની છે. કાર્યક્ષેત્રે સતત પ્રગતિની પ્રાપ્તિ કરશો. ગ્રહો નક્ષત્રોની સ્થિતિ તમારી લવ લાઈફ અને કારકિર્દી બંનેને અસર કરશે. તમે લીધેલા અમુક મહત્વપૂર્ણ નિર્ણયો ફાયદાકારક સાબિત થશે. મિથુન રાશિની વાત કરીએ તો મિથુન રાશિવાળા લોકો પોતાના જૂના અટવાયેલા કામ પૂરા કરવામાં વ્યસ્ત રહી શકે છે. નવા મિત્રો બનાવવા રસપ્રદ બની શકે છે. કાર્યસ્થળની જવાબદારીઓ વધી શકે છે, જેના પર તમારે ધ્યાન આપવાની જરૂર રહેશે. વાતાવરણમાં ફેરફારના કારણે તમારું સ્વાસ્થ્ય બગડી શકે છે. તમારે પોતાની ખાણીપીણીની ટેવ સુધારવી પડશે. તમારા જીવનસાથી સાથે તમારો તાલમેલ વધુ સારો રહેશે. સામાજિક ક્ષેત્રે પ્રતિષ્ઠા વધશે. તમે કંઈક નવું કરવાનું વિચારી શકો છો. કર્ક રાશિની વાત કરીએ તો કર્ક રાશિવાળા લોકોએ બીજા લોકોની બાબતોમાં દખલગીરી કરવી નહીં. વિવાહિત જીવન ખુશીઓથી ભરેલું રહેશે. જો તમે કોઈ નવી યોજના પર કામ કરવા માંગો છો તો તેના વિશે વિચારી શકો છો.
તમારી આર્થિક સ્થિતિ સામાન્ય રહેશે. સંબંધીઓ અને સંબંધીઓનો સહયોગ મળી શકે છે. તમારે કામમાં વધુ મહેનત કરવી પડશે. તમારા વિરોધીઓ તમારા પર હાવી થવાનો પ્રયાસ કરશે, તેથી તમારે સતર્ક રહેવું પડશે. જ્યારે તમે વાહન ચલાવતા હોવ ત્યારે બેદરકારી રાખવી નહીં. તમારે સંજોગો અનુસાર તમારી વિચારસરણી બદલવાની જરૂર રહેશે. સિંહ રાશિની વાત કરીએ તો સિંહ રાશિવાળા લોકો પોતાની યોજનાઓને યોગ્ય દિશા આપવાના પ્રયત્ન કરશે, જેમાં તે ઘણી હદ સુધી સફળ થઈ શકે છે. માંગ મેલડીના આશીર્વાદથી તમારા પરિવારની આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. અમુક પ્રભાવશાળી લોકોની મદદથી તમે તમારા મહત્વપૂર્ણ કાર્યને પૂર્ણ કરશો. તમને તમારી મહેનતનું સારું ફળ મળી શકે છે. ઘર પરિવારમાં તમે જે સલાહ આપશો તે સારી સાબિત થશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ સમય સારો રહેવાનો છે. માંગલિક કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો. તમારી વિચારસરણી સકારાત્મક રહેશે. સંબંધીઓ સાથે તમારો સંબંધ મજબૂત રહેશે. કાર્યક્ષેત્રમાં તમને કોઈ મોટો લાભ મળી શકે છે. અંગત જીવનની સમસ્યાઓ ઓછી થશે. કન્યા રાશિની વાત કરીએ તો કન્યા રાશિવાળા લોકોને સંતાન તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે, જેનાથી તમારું મન ખૂબ જ ખુશ થઈ જશે. તમે યોજના હેઠળ તમારી બધી જ કાર્ય યોજનાઓ પૂર્ણ કરશો, જે તમને સારો એવો નફો અપાવશે. કાર્યસ્થળના સાથીદારો તમને સંપૂર્ણ સહયોગ કરશે. નાણાકીય સંબંધિત નિર્ણયો ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થઈ શકે છે. પરિવારના સભ્યોની સાથે કોઈ યાત્રા સ્થળની મુલાકાત કરવાનો કાર્યક્રમ બનાવી શકો છો. આજે તમારા અનુભવો તમારા કામમાં ઉપયોગી થઈ શકે છે. વ્યવસાયમાં ભાગીદારોનો સંપૂર્ણ સહયોગ મળશે. સામાજિક ક્ષેત્રે તમારી લોકપ્રિયતા વધશે. તમારા મધુર શબ્દોથી લોકો પ્રભાવિત થઈ શકે છે. તુલા રાશિની વાત કરીએ તો તુલા રાશિવાળા લોકોએ કોઈપણ યાત્રા દરમિયાન બહારનું ભોજન કરવાથી દૂર રહેવું જોઈએ, નહીતર તમારું સ્વાસ્થ્ય બગડી શકે છે. કોઈપણ નિર્ણય સમજી વિચારીને લેવાની જરૂર રહેશે. તમારે તમારી વાણી પર નિયંત્રણ રાખવું પડશે. તમારે તમારી વાત કહેવા કરતાં બીજાની વાત સાંભળવી જોઈએ. કાર્યસ્થળ પર વાતાવરણ ઘણા હદ સુધી સારું રહેવાનું છે, પરંતુ સાથે સાથે કામ કરનારા લોકો સાથે મતભેદ થવાની સંભાવના રહેલી છે.
તમારે તમારા સહકર્મચારીઓ સાથે સારો તાલમેલ જાળવવાની જરૂર રહેશે. માતા પિતાના આશીર્વાદ મળશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો વૃશ્ચિક રાશિવાળા લોકોએ તેમના શત્રુઓથી સાવધાન રહેવું જોઈએ, કારણ કે તે તમારી કામગીરીમાં અવરોધો ઉત્પન્ન કરવાના પ્રયાસ કરશે. બિઝનેસમાં નવો અભિગમ અપનાવી શકો છો. તમારે પોતાના ખર્ચાઓ પર નિયંત્રણ રાખવું પડશે. કોઈ મહત્વપૂર્ણ કાર્યની યોજના બનાવી શકો છો. તમારે તમારી જવાબદારીઓ પર પૂરતું ધ્યાન આપવાની જરૂર રહેશે. તમારું લગ્નજીવન ખુશીથી ભરપૂર રહેશે. તમે પોતાના જીવનસાથી સાથે કોઈ સારી જગ્યાની મુલાકાત લેવાનું વિચારી શકો છો. ધન રાશિની વાત કરીએ તો ધન રાશિવાળા વ્યક્તિને આગળ વધવાની અમુક સારી તક મળશે. તમારું મનોબળ મજબૂત રહેશે. તમને સફળતા માટે ઘણા વિકલ્પ મળી શકે છે. મિત્રો તરફથી તમને પૂરી મદદ મળશે. પરિવારની આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. તમને સમય અને ભાગ્યનો સંપૂર્ણ સહયોગ મળવાનો છે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. પ્રેમ સંબંધિત બાબતોમાં તમને સફળતા મળી શકે છે. લવ પાર્ટનર તમારી કદર કરશે. તમે તમારા કાર્યક્ષેત્રમાં એકદમ સારી રીતે કાર્ય કરશો. મકર રાશિની વાત કરીએ તો મકર રાશિવાળા લોકોનો સમય અદ્ભુત રહેશે. ટીકા કરનારાઓને તમે યોગ્ય પાઠ ભણાવી શકો છો. આવકના અનેક સાધનો મળશે. પારિવારિક ચિંતાઓ દૂર થશે. પરિવારના સભ્યો વચ્ચે પરસ્પર તાલમેલ વધારે સારો બનશે. પ્રભાવશાળી વ્યક્તિની સલાહ તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. આ રાશિવાળા લોકોને વાહન સુખ મળી શકે છે. લાંબા સમયથી ચાલતા રોગમાંથી છુટકારો મળશે. જીવનસાથી સાથે સંબંધો સારા બની રહ્યા છે. ઘરેલું સુખમાં વધારો થશે. તમે તમારા કામને નવો લુક આપી શકો છો. કુંભ રાશિની વાત કરીએ તો કુંભ રાશિવાળા લોકો પોતાના સારા સ્વભાવના કારણે લોકોમાં પ્રશંસાનો વિષય બની શકે છે. પરિવારના લોકોને કોઈ મહત્વપૂર્ણ કામમાં સહયોગ મળશે. તમે દરેક મુશ્કેલ પરિસ્થિતિને તમારા પોતાના ડહાપણથી ઉકેલી શકો છો. તમારું વ્યક્તિત્વ સુધરશે. તમે તમારા ભાગ્ય કરતા તમારી મહેનત પર વધુ આધાર રાખશો. માંગ મેલડીની કૃપાથી તમને તમારી મહેનતનું સારું ફળ મળવાનું છે. કોર્ટની કાર્યવાહીમાં નિર્ણય તમારા પક્ષમાં આવી શકે છે. તમે સમયનો સંપૂર્ણ ઉપયોગ કરશો. મીન રાશિની વાત કરીએ તો મીન રાશિવાળા લોકો કોઈ કારણસર એકદમ બેચેની અનુભવી શકે છે. વિદ્યાર્થી વર્ગના લોકોએ અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર રહેશે. ઘર પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. રોજગાર સંબંધિત પ્રશ્નોનો ઉકેલ આવી શકે છે. તમારે કોઈ પણ પ્રકારના વાદવિવાદમાં પડવું નહીં. અહીં તહીંના કામમાં વધારે પૈસા ખર્ચ થવાના કારણે ચિંતા વધી શકે છે. આર્થિક લેવડ દેવડમાં સાવધાની રાખવાની જરૂર રહેશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.